આજના કહેવાતા આધુનિક યુગમાં પણ માનવતા મરી પરવારી નથી તેવા અનેક પ્રામાણિકતાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે પાટણમાં આવી પ્રામાણિકતા સામે આવી હતી. વાલ્મીકી સમાજના સફાઈ કર્મી યુવાનને દોઢ લાખની સોનાની ખોવાયેલી લકી મળતા આ લકી મૂળ માલિકને પરત કરી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. પાટણમાં યોજાયેલ એક લગ્ન પ્રસંગમાં પાટીદાર સમાજના યુવાનના હાથની સોનાની લક્કી ખોવાતા શોધખોળ હાથ ધરાઈ હતી. દોઢ લાખ રૂપિયાની સોનાની લક્કી વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારી જીતુ વાલ્મીકીને મળતા તેઓ દ્વારા મૂળ માલિકને લક્કી પરત કરી આજના કહેવાતા આધુનિક યુગમાં પણ પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સોનાની લક્કી પરત મળતા ચંદ્રુમાણા ગામના ગ્રામજનોએ ઈમાનદાર વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારીનું બહુમાન કર્યું હતું. ગ્રામજનોએ ગામ વચ્ચે સફાઈ કર્મચારીનું શાલ ઓઢાડી તેમજ પુષ્પગુચ્છથી બહુમાન કર્યું હતું. ત્યારે પાટણ તાલુકા ભાજપના પ્રમુખ મગનભાઈ પટેલના પુત્ર હરેશભાઈ પટેલના પુત્રના રિસેપ્શન સમયે તેઓના સંબંધીની અઢી તોલાની સોનાની લક્કી પડી જતા શોધખોળ હાથ ધરાઈ હતી, પરંતુ લક્કી ના મળતા તેઓ નિરાશ થઈ ગયા હતા. ત્યારે રાત્રિ સમયે રિસેપ્શન પૂર્ણ થયા બાદ સફાઈ કર્મીઓ દ્વારા પટેલવાડીની સાફ સફાઈ હાથ ધરાતા આ પડી ગયેલ સોનાની લક્કી વાલ્મીકી સમાજના યુવાનને મળતા તેઓએ તુરંત લક્કીના મૂળ માલિકનો સંપર્ક કરી રાત્રે જ તેઓને સોનાની લક્કી પરત કરી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે આજરોજ પાટણ તાલુકા ભાજપના પ્રમુખ મગનભાઈ પટેલ, હરેશભાઈ પટેલ અને લક્કી ખોવાયેલ ઇસમની સાથે વાલ્મીકી સમાજના ચંદ્રુમાણા ગામે પહોંચીને તેઓનું ગામ વચ્ચે ફુલહાર, શાલ અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરી તેઓએ પોતાની ઈમાનદારીથી પોતાના સમાજનું જ નહીં પરંતુ સમસ્ત ગ્રામજનોનું નામ રોશન કર્યું હોવાનું જણાવ્યું હતું. સફાઈનો કોન્ટ્રાક્ટર રાખનાર અને પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડનાર જીતુભાઈ વાલ્મીકીએ જણાવ્યું કે જે વસ્તુ પર આપણો કોઈ અધિકાર નથી તે વસ્તુ આપણે ક્યારેય લેવાય નહીં અને મહેનતમાં ખુશ રહેવાનો પોતાનો નિયમ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
હું લગ્ન લગ્ન પ્રસંગમાં ગયેલો હોવાથી મારી લક્કી ખોવાઈ ગયેલી અને અમે આશા છોડી દીધી હતી કે હવે લક્કી આવશે નહીં. પણ મારા ભાઈ, શું નામ, જીતુભાઈએ મને એમની ઈમાનદારી, મને એટલો બધો આનંદ થઈ ગયો કે કોઈ અપાર ના રહ્યો કે લક્કી મારી દોઢ લાખની હતી, પણ આ ભાઈ એમની એટલી પ્રમાણિકતા નોંધાવી છે કે એનો કોઈ પાર નથી, કે એમના સમાજનું અને એમના ચંદ્રુમાણા ગામનું દરેકનું ગૌરવ વધાર્યું છે.
આજ રોજ પાટણ તાલુકા ચંદ્રુમણા ગામે અમારા ઘેર એક લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગમાં એક દોઢ લાખની સોનાની ખોવાઈ ગયેલી હતી લકી, તે આ ગામના આ ગામના વાલ્મીકી સમાજના ભાઈએ અમને હુંપરત કરી. એટલે આવી ઈમાનદારી જોઈ મને એમ લાગ્યું એ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે કે આ મારા તાલુકાનું ગૌરવ કહેવાય, એટલે મારા આ ગામમાં કંઈ એનું સન્માન કરવા જવું જોઈએ. એટલે મેં પરિવારને વાત કરી, અમને વાત કરી અને બધા સંમત થયા અને અમે સાત આઠ જણા અહીં એમને સન્માન કરવા આવ્યા છે. ગામ પણ મોટી સંખ્યામાં ભેગું થયું છે અને દરેક સમાજે એનું પણ સન્માન કર્યું છે. અને આવું પ્રેરણાદાયક કામ બીજા શીખે એ અમારો આશ્રય છે. બીજો
હું ઘણા ટાઈમથી પાટણનું જાણીતું કેટસ એટલે કે મા કેટસ, અત્યારે મુખી કેટસ નામ, જેવા જયેશભાઈના અંડરમાં સફાઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતો હતો. જ્યારે પટેલવાડી સમાજની અંદર સફાઈ કામદારમાં હું મજૂર લઈને ગયેલો, મોટો પ્રસંગ હતો, પ્રસંગ દરમિયાન એવું જાણવા મળ્યું કે કંઈક ભાઈની લકી ખોવાઈ ગયેલી છે, તો અમે શોધખોળ કરી, પણ તે દિવસ તે વખતે તેવા ટાઈમે અમને કંઈ મળી નથી. પણ પ્રસંગ પૂરો થયા પછી સાફ સફાઈ કરતી વખતે છેલ્લે જે મજૂરના મળી એવી મેં મારા હાથમાં લઈને એક જ વિચાર્યું કે મારામાં એક જ પ્રેરણા કે જે વ્યક્તિની આ વસ્તુ ખોવાયેલી છે તેમને પરત કરવું એ જ મારો ધ્યેય હતો. તો સાડા બારે પોણા એકે મને આ વસ્તુ મળી. પરત કરવા માટે જે મારા કેટર્સના શેઠજી જયેશભાઈ મુખી કહેવાય તેમને કોલ કર્યો. તેમના ઘેર જઈ અને વસ્તુ મેં જે મેં પાર્ટી હતી જેમની ખોવાયેલી હતી તેમને મેં હાથો હાથ પરત કરી. આમાંથી એક જ સિદ્ધાંત જાણવા મળે છે કે જે વસ્તુ પર આપણો કોઈ અધિકાર નથી એ વસ્તુ આપણે લેવાય નહીં. આપણું જે મહેનત મહેનતનું છે એમાં જ આપણો ભગવાન રાજી રહે. ખોટી રીતે ખોટું વસ્તુ ભેગી કરીને ભગવાન આપણા પર કોઈ દી આપણને કોઈ વસ્તુમાં પચન થવા દે નહીં, એવો મારો હેતુ છે કે જે આપણું મહેનતનું છે એમાં જ એટલું ખુશ રહેવું. કાલે ભગવાન આપણા પર સારો ટાઈમ લાવશે.